એ ઢીલી કરવાની છે આપણે, ભેળ કે ન ઓલી ન કરવું પડે ગઈઢા માણસ.
બસ હવે રહેવા દ્યો ભાઈ, બા નહીં ખાઈ શકે જો નહીં પાક્યા હોય તો હવે.
પાકી ગઈ.
પાકી ગયા.
ચટણી, બટેટા, ચણા, ચણા, બટેટા, આ ભેળનો માલ, ટમેટા, ડુંગળી.
હવે આ બધું શાક ભાઈ
હાલો મિત્રો, ભેળ ખાવા.
અરે, આ કઈ રીતે દેવાનું છે? મારે છે આવું. અરે, હજી બાફવાના બાકી છે. હજી ખાલી ગાતો મેં નાખ, ગરમ છે આ ઓળું હજી.
આ બરોબર છે.
તો દઈ દે એમ કહું છું. મને નથી ભાવતું આ બધું. આ કેવી રીતનું છે? હાલો ભેળ. આમાં.
રમેશભાઈ બટેટા ફોલે છે, હું કાંદા કાપું છું અને ભેળનો પ્રોગ્રામ છે આજ. જેને ખાવી હોય એ આવી જાઓ, બરોબર ને? કેવી ભેળ બને છે જોઈએ આપણે, બની ગયા પછી ખબર પડે કેવી બને છે. અગાઉ વખાણ ન કરવાની. કેમ રમેશભાઈ, બરોબર ને?
એ તો મહિના પછી જ ખબર પડે ને, આમનું શું ખબર પડે ખાય તો.
આ છે કાંદો, આને કરવાનું.
આમાં શું છે લીંબુ?
હવે મિત્રો ડુંગળી ટમેટા ભેગું કર્યું છે અને હવે આ બટેટા નાખવાના છે. હવે આ બટેટા હવે કાપી નાખવાના. કટકા કર કામ ભૂકો કરી
હું કોણ કડક થઈ ગયા. મને તો એવો ખોલવામાં થાવ ઓલા થાય. એક સીટી વગેરે તો વાંધો નહીં, એ તો આમાં હાલે કડક છે ભેળમાં.
બટેટું.
તો બટેટું એવું આવી ગયું છે, બધા લઈ ગયું.
પછી ભેળનો પ્રોગ્રામ. ભેળનો કાર્યક્રમ હાલે છે અને આ રમેશભાઈ બનાવે છે આ ભેળ.
એ સામે તો કોઈ છે નહીં તું.
જો
રમેશભાઈ શું બોલે? રમેશભાઈ
આ રમેશભાઈ કારીગર, આ ભેળના કારીગર છે આ રમેશભાઈ, જોયું ને?
હલાવો હાથમાં કાઢી હલાવો.
હજી અહીંયા એક બાકી છે, એટલું બધું મિક્સિંગ કરવાનું અહીંયા થઈ ગયું છે. હજી હું બાકી છે ભાઈ?
ચટણી ને ચણા.
ચટણી શેણા. તો જો જો અહીંયા બટેટા ઝીણા બફાઈ ગયા, ચટણી છે. આ રમેશભાઈ ચટણી લઈને જાય છે.
એમાં કઈ લાલ બધું ના જોઈ
આ ભેળની ચટણી.
જોઈ કઈ છે.
આ રમેશભાઈ ભેળના કારીગર છે, જોરદાર હો ભાઈ. નવરાઈ થોડીક હતી જ, નાનો એવો પ્રોગ્રામ કીધ કરી નાખી. રમેશભાઈ કે હું ભેળ બનાવી દઉં.
ઓલીને મિક્સિંગ કરી દો એટલે ઉપાધિ નહીં.
ચણા કરી લે આ પૂરી.
આ બધું મિક્સ
આટલી
તો શેમાં
થઈ
થઈ, આટલી ચટણી થઈ જાય.
લઈ જાવું? હા, પણ શેમાં લઈ જવું?
આપણે આની માથે મૂકી દે.
હલાવે તો છે હવે. હા, બોલો. મોબાઈલ સિવાય હક નથી, મને એ થાય છે.
એ ઘીરે કોથમરી નાખી દે માથે.
હવે આ શેણા.
અને આમાં ભેગું બીજું કેટલું ભેળવવાનું?
એ તાર બાને પૂછી લીજે, મને ન ખબર પડે ગઈ માણસ.
બસ હવે રહેવા દો, મારી બા નહીં ખાઈ શકે જો નહીં પાક્યા હોય તો. હવે
પાકી ગઈ.
પાકી ગયા.
બીજી વાર મૂકા ડોહા સેજ નહોતા સૈડા એટલે.
બસ લ્યો, આપણા હાટું નહીં રાખો.
હા રે હરીભાઈ ઘણા છે.
લાવ મારી પાસે.
એ ભલે રે, એ ન્યાથી ભેળવી લે આની હારે.
એ એમ કે ન ભેળવા તો મારે શું કરવું?
એ તો ભેળે
મને મારે ખબર છે. હાલે સુરાશ ગાડી.
એ ઢીલી કરવાની છે કે ભેળ કે ન ઓલી હોય.